ત્રિનેત્રમાં આગળ વધીએ તો દિવાળી આવી છે, રોનક લાવી છે, બધું જ હાઉસફુલ છે. તે પછી બજાર હોય, પર્યટન સ્થળ હોય કે ટ્રાન્સપોર્ટેશન સેવા. વીટીવી ન્યૂઝની ટીમે તહેવારના દિવસોમાં ગુજરાત સરકાર દ્વારા રાજ્યના વિવિધ ખૂણે જતા મુસાફરો માટે કેવા પ્રકારની ખાસ સેવા શરૂ કરવામાં આવી છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. તમે પણ જોઈ લો. દરેક પ્લેટફોર્મ પરની બેન્ચ, બસ સ્ટેશનની તમામ જગ્યા હાઉસફુલ. કીડીઓની માફક મુસાફરો ઉમટી પડ્યા છે. જેણે બુકિંગ કરાવી રાખ્યું છે તે પોતાની બસની રાહમાં છે, તો જેમનું બુકિંગ નથી થયું તે જગ્યા કઈ બસમાં ખાલી છે અને એક્સ્ટ્રા બસ ક્યારે મુકાશે તેના ઇંતજારમાં છે. આ દ્રશ્યો અમદાવાદના સૌથી મોટા ગીતા મંદિર બસ સ્ટેશનના છે, જ્યાંથી ગુજરાતભરની બસો ઉપડે છે. હાલ દિવાળીના તહેવારના કારણે બસ સ્ટેશનમાં કીડીઓની માફક ભીડ છે. લોકો દિવાળીની ઉજવણી માટે વતનની વાટે નીકળી પડ્યા છે. અમારી ટીમે સ્થળ પર જઈને જાણવાનો પ્રયાસ કર્યો તો એવી માહિતી મળી કે હાલમાં સૌરાષ્ટ્ર, દાહોદ, પંચમહાલ જિલ્લાની બસોમાં સૌથી વધુ ભીડ છે, જેને ધ્યાને રાખતા રોજ 300થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી રહી છે.
છેલ્લા 2 દિવસથી એક્સ્ટ્રા સંચાલન બસનું આયોજન કરવામાં આવેલ છે ડીસી સાહેબ અને ડીટીઓ સાહેબની આગેવાની નીચે, અને સરસ સંચાલન ગીતા મંદિર બસ સ્ટેન્ડ ઉપરથી ચાલે છે. રોજની 300થી વધુ બસો અમે મૂકીએ છીએ એક્સ્ટ્રા સંચાલનમાં, જેમાં દાહોદ, ઝાલોદ તરફના મુસાફરો વધુ હોય છે, સૌરાષ્ટ્રના મુસાફરો હોય છે. તેનું અમે સરળ સરળ આયોજન કરીએ છીએ અને આશરે 18,000થી વધુ મુસાફરોને અમે 2 દિવસમાં પોતાના માદરે વતન પહોંચાડ્યા.
હાલ તો રાજ્ય સરકારના સૂચનથી એસટી વિભાગ વતન જતા લોકોને કોઈ મુશ્કેલી વેઠવી ન પડે તેને ધ્યાને રાખી સતત એક્સ્ટ્રા બસો દોડાવી રહ્યું છે. 2 દિવસમાં ગીતા મંદિર બસ સ્ટેશનથી 20,000થી વધુ મુસાફરો એક્સ્ટ્રા બસોમાં મુસાફરી કરી ચૂક્યા છે. તો આ એક્સ્ટ્રા ટ્રીપથી એસટી વિભાગને લાખો રૂપિયાની આવક પણ થશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.